અમુક વિદ્યાર્થીઓને અમુક ટર્મિનોલોજી, સંજ્ઞાઓ ભણવામાં આવે છે. સર્જન એટલે શું, ભાવન એટલે શું, અનુભૂતિ એટલે શું, અભિવ્યક્તિ એટલે શું. હકીકતે જો તમે સર્જન પ્રક્રિયાનો આખો વિડીયો સાંભળ્યો હોત તો તમને બધા જવાબ એમાંથી મળી જાત, પણ તમારામાં એટલી ધીરજ છે નહીં, એટલે તમે કહો છો સર્જન એટલે શું તે સમજાવો ને, અનુભૂતિ એટલે શું તે સમજાવો ને. તો આજે હું એક સંજ્ઞાની વાત કરીશ, સર્જન એટલે શું? સૃજ ધાતુ પરથી સિદ્ધ થયેલો સર્જન શબ્દ સાહિત્યના સંદર્ભમાં શબ્દની સૃષ્ટિ કે રસ સૃષ્ટિની નિર્મિતિનો વાચક છે. ફરી એકવાર, સૃજ ધાતુ પરથી સિદ્ધ થયેલો સર્જન શબ્દ સાહિત્યના સંદર્ભમાં શબ્દ સૃષ્ટિ કે રસ સૃષ્ટિની નિર્મિતિનો વાચક છે. ડૉક્ટર હરિવલ્લભ ભાયાણી આ શબ્દને સમજાવતા કહે છે, સર્જનમાં કશુંક નવું ઉપજાવવાનો ભાવ રહેલો છે. સર્જન કરવું એટલે પહેલાં ન હતું તેવું કશુંક અનેરું ઉત્પન્ન કરવું. કાવ્ય કે કલાકૃતિને સર્જન કહેવામાં તેમાં કશુંક અપૂર્વ કે નૂતન, કશુંક ફ્રેશ, તાજા ચેતનથી ધબકતું નિર્મિત થયાનો સંકેત છે. સાચી કલાકૃતિ અપૂર્વ હોય છે. કલાકારની સર્જકતા એટલે તેની અપૂર્વ નિર્માણ કરવાની શક્તિ. આ સંદર્ભમાં સર્જનને આપણે એક ક્રિયા પણ કહી શકીએ, સર્જન પ્રક્રિયા. સર્જનની આ પ્રક્રિયા વિશે વિચારીએ ત્યારે કેટલાક પાયાના પ્રશ્નો થાય, જેવા કે કલાકૃતિમાં સર્જકનું આસપાસનું વિશ્વ મૂર્ત થાય છે. આ વિશ્વ સર્જનનો વિષય બને છે, સામગ્રી બને છે. પ્રશ્ન એ થાય કે આ સામગ્રી જ્યારે કલાકૃતિમાં પરિણમે ત્યારે એ યથાતથ એટલે કે જેમ હતી તેમની તેમ જ આવે કે પછી એમાં કોઈક જાતનો ફેરફાર થાય? સામગ્રીનું જો યથાતથ નિરૂપણ થયું હોય તો એને કલાકૃતિ કહી શકાય ખરી? કારણ કે સાહિત્યકૃતિ અથવા તો કોઈ પણ કલાકૃતિ એ બાહ્ય વિશ્વનો ફોટોગ્રાફ નથી. બાહ્ય વિશ્વ એમાં કાચા માલ તરીકે આવે છે. આ કાચી સામગ્રી પર સર્જકતાના સંસ્કાર થયા પછી જ કલાકૃતિ બને. અહીં એક બીજો પ્રશ્ન પણ આપણને થઈ શકે.
કવિ ચિત્તની જે કવિ ચિત્તની અંદર જે લાગણી જન્મી, જે ઉન્મેષ પ્રગટ્યો, એનું સ્વરૂપ કેવું છે? કવિના ચિત્તમાં જે લાગણી જન્મી, જેને આપણે અનુભૂતિ કહીએ છીએ, એ અનુભૂતિનો બાહ્ય જગત સાથે સંબંધ કેવો છે? મૂળભૂત અનુભૂતિ કલાકૃતિ સિદ્ધ થતા સુધીમાં મૂળ સ્વરૂપ જાળવી રાખે કે એનું રૂપાંતર થાય? આ અનુભૂતિ કલાકૃતિ રૂપે આકાર લે ત્યાં સુધીમાં સર્જક ચિત્તમાં કેવા ફેરફાર થાય? આ લાગણીને કલાકૃતિનો આકાર આપવા માટે કવિ એનું માધ્યમ જે છે, કવિનું માધ્યમ કયું તો ભાષા, એ ભાષાનો કેવો ઉપયોગ કરે છે? આ બધા પ્રશ્નો સર્જન પ્રક્રિયા માટે ખાસ મહત્વના છે. સર્જન પ્રક્રિયા માટે એક પાયાનો પ્રશ્ન થાય કે કવિ ચિત્તમાં કાવ્યકૃતિનો આરંભ કઈ રીતે થતો હશે? ઉમાશંકર જોશી કહે છે, આ પ્રશ્નનો ઉત્તર કોઈને જડતો નથી. ચાલો આજે તો કાવ્ય રચીએ એવો સંકલ્પ કરવાથી કાવ્ય રચાઈ જતું નથી. કવિની ઈચ્છા શક્તિની એ વાત જ નથી. કાવ્ય સર્જનની પ્રથમ ક્ષણ પાસે કવિતા અને રહસ્યદર્શિતાના બહેનપણા છે, આવું ઉમાશંકર જોશી કહે છે. તો હું માનું છું કે જ્યારે તમે સંજ્ઞાની વાત કરો છો ત્યારે તમારે આટલી વાત પૂરતી થઈ જાય છે કે જે અનુભૂતિ છે એ સર્જક ચિત્તમાં રૂપાંતરિત થઈ અને કલાકૃતિ રૂપે અભિવ્યક્ત થાય ત્યારે કૃતિનું નિર્માણ થાય. આ સર્જન પ્રક્રિયા છે. તમારે માત્ર સર્જન શબ્દ છે એટલા માટે મેં માત્ર શબ્દ પકડ્યો, પણ સર્જન પ્રક્રિયા શરૂ થાય છે કવિ ચિત્તમાં અને પૂરી થાય છે ભાવક ચિત્તમાં. એટલે અનુભૂતિ, અભિવ્યક્તિ અને અવગમન એટલે કે સંક્રમણ એટલે કે પ્રત્યાયન, ત્યાં સુધીમાં સર્જન પ્રક્રિયા પૂરી થઈ કહેવાય. હજુ જેના મનમાં પ્રશ્નો રહેતા હોય એણે સર્જન પ્રક્રિયાનો આખો વિડીયો જો.